તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમરેલી જિલ્લાનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે રાતે એક ભાઈ જ્યારે બહાર જઈ રહ્યા છે ત્યારે મિત્રો અચાનક સામેથી એક સિંહણ ચાલી આવે છે. મિત્રો, આ જોઈને આ ભાઈ એકદમ ચોંકી જાય છે. મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે આ એક બાજુથી આ ભાઈ ચાલીને આવે છે તો બીજી બાજુથી સિંહણ ચાલીને આવે છે અને બંને મિત્રો મોરે મોરો થઈ જાય છે. પરંતુ મિત્રો, ત્યાર પછી બને છે એવું કે આ જે ભાઈ છે એમને પણ બીક લાગે છે અને પેલી જે સિંહણ છે એમને પણ બીક લાગે, એટલે બંને મિત્રો ત્યાંથી ભાગી જાય છે. અને મિત્રો, આ જે વિડીયો છે તે અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મળતી માહિતી અનુસાર આ વિડીયો અમરેલી જિલ્લાનો હોવાનું સામે આવી રહ્યું છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.